Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કેરીમાંથી બનતો મિલ્કશેકની રેસીપી. તો આ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવો છે. આ એકદમ ઠંડો ઠંડો મિલ્કશેક છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ જેવી કેરી લીધી છે. તો તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો આ રીતના આપણે છાલ છે તે ઉતારી લઈશું. તો આ રીતના મેં કેરીની જે છાલ છે તે ઉતારી લીધી છે. તો તેને હવે આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતના પહેલાં આપણે બે ભાગ કરી લઈશું. તો આ રીતના આપણે પહેલાં ગોથલામાંથી બે ભાગ કરી લઈશું અને આવી પાતળી પાતળી સ્લાઇડ કરી અને આ રીતના આપણે ટુકડા કરી લેવાના છે. તો ખાંડ એડ કરીશું ચાર ટેબલ સ્પૂન જેટલી,
ને એમાં ન કરાય, સોટાશે મોઢામાં, સોટી દે સોડી.
દૂધ એડ કરીશું,
દે સોટાવે ભાઈ.
બરફના ટુકડા એડ કરીશું. હવે તેને આપણે મિક્સર કે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. હું અહીંયા બ્લેન્ડરના મદદથી ક્રશ કરું છું, તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો બ્લેન્ડરના મદદથી હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો મેંગો મિલ્કશેક બનીને રેડી થઈ ગયો છે. તો તેને હવે આપણે ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું.
રસ છે મીઠો નથી, આ રસ થોડો ફટકી પીવાનો.
તો કેરીના ટુકડા એડ કરીશું, થોડું દૂધ એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો કેરીમાંથી બનતો મિલ્કશેક એકદમ સરસ ઠંડો ઠંડો એવો બનીને રેડી થઈ ગયો છે. તો આ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.